ઉખડીની ધરતી પર ઉપસ્થિત ભારતના માલિકો અને ભારતની માલકીઓને મારા ક્રાંતિકારી જોહાર. મિત્રો, આપણે અહીંયા ભેગા થયા છે, કોઈ અવલોકન કર્યું, ચિંતન કર્યું, કોઈ મનન કર્યું? શા માટે ભેગા થવું પડે છે આપણે? કેમ? આજે આઝાદીના ચુમ્મોતેર વર્ષ થઈ ગયા, છતાં પણ આદિવાસીઓની આ જે પરિસ્થિતિ ઊભી થઈ છે એનું કારણ શું? આ એક ચિંતન કરજો, તમને અવશ્ય એ ચિંતનના અંતે તમને એનું નિરાકરણ પણ મળી જશે. તો મિત્રો, આજે આદિવાસી સમાજની જે દશા અને દિશા બેસી ગઈ છે એનું માત્ર ને માત્ર એક કારણ છે કે ભારતના બંધારણને આર્ટિકલ ત્રણસો ત્રીસ અને આર્ટિકલ ત્રણસો બત્રીસ થી જે ચૂંટાઈને ગયેલા જનપ્રતિનિધિઓ છે એમની ક્યાંક ને ક્યાંક કહી શકાય કે ગુલામ સમાજની આ દશા થઈ રહી છે.
બેજો ભાઈ, બેહો લે, સમાચાર ને શું કહેવાનું યાર, તમારા લીધે ગુજરાત.
મિત્રો, આ એક ચિંતન કરવાની જરૂર છે, આ મનન કરવાની જરૂર છે. શા માટે, શા માટે ચૈતરભાઈ એકલા બોલે? શા માટે આનંદભાઈ એકલા બોલે? એમને આપણે મોકલ્યા છે દોસ્તો. આર્ટિકલ ત્રણસો ત્રીસ અને આર્ટિકલ ત્રણસો બત્રીસ થી આપણે આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ કરે છે, એટલે એમને બોલવું જ પડશે. કેમ ના બોલે? કેમ ના બોલે? આ કોણ કોણ નક્કી કરશે? મિત્રો, આ પણ વિચારવાની જરૂર છે, આ કોણ નક્કી કરશે? જ્યારે આદિવાસી સમાજ એ જ્યારે એક જાજમ પર બેસતો થઈ જશે, એક જાજમ પર બેસી આપણે વર્ષો પ્રાચીન કાળથી આપણે આપણા બાપ દાદાની વ્યવસ્થા જે હતી ગણતાંત્રિક વ્યવસ્થા, એ ગણતાંત્રિક વ્યવસ્થામાં જ્યારે આપણે પરત આવીશું અને એક જાજમ પર બેસીને નિર્ણય કરતા થઈશું, કોઈના બાપની તાકાત નથી કે આપણે આદિવાસી સમાજને હલાવી શકે. એક થવાની જરૂર છે મિત્રો, એક થવાની. અને જે દિવસે આદિવાસી સમાજ જ્યારે એક થઈ ગયો ત્યારે જેટલા પણ વિદેશી આક્રમણકારીઓ આવેલા છે એમને પોતાના બિસ્તરા પોટલા બાંધીને પોતાના માદરે વતન જવાની જરૂર પડશે.